હંસાબા.
બધાને જય શ્રી કૃષ્ણ, ઓમ શાંતિ, જય સ્વામિનારાયણ. મારા વચ્ચે બધા મજામાં ને? કેમ છો બધા મજામાં ને?
જો આજે હવે હંસાબા ઇન્ડિયામાં આવી ગયા ને હંસાબા, આજે હંસાબા ત્યાં તો હંસાબાને વેક્યુમ, પણ અહીંયા તો કચરો વાળવો પડે.
જો સવારની, હા, એમ કે અહીંયા કરવું પડે, કામ બધું કરવું પડે છે. ત્યાં તો પોતું હોય, કચરું નીકળી જાય, પોતું થઈ જાય, બધું સાથે થઈ જાય.
તો હંસાબા કામવાળી નથી આવતી
ત્યાં વાત કરીશ કે અહીંયા બેન આવે છે, આવે છે ને, એ વાસણ ઘસે અને પોતા મારી દે, એવું કરે.
આયા?
આ કચરું ની કાઢવું પડે ને, કીધું કર્યું
પણ હંસાબાને છે ને પાછું જો કોઈનું કચરો વાળેલો ન ગમે, એટલે કે કચરો તો હું વાળી દઈશ, પોતે તમે મારી દેજો.
એવું નથી.
સવારનું કામ ચાલે છે, ચા ભાખરી પતી ગઈ, અમારે નાસ્તા પાણી પતી ગયા, ઘર ખાલી, બધા જતા રહ્યા જોબ પર.
નાસ્તા પાણી
અમારે મહિમા બેન ઊંઘે છે હજુ. જો મહિમા બેન, એ મહિમા બેન, મેમો, મહિમા બેન ઊંઘે છે. અમારા ભાણિયા ભાઈ છે ને નાના નાના, એ ઊંઘે છે જો હિંચકામાં. હવે શું કરવા જાવ?
હા, નવરા થઈને થોડી ખરીદી કરી આવી ને, થોડું થોડું સારું લેવું.
શેની ખરીદી?
હવે તૈયારી કરવાની ને, ત્યાંથી આવ્યા તો પાછી ખરીદીનું હોય ને.
પણ કેમ ખરીદી કરવાની, શું કામ?
સાડી મેરેજ છે ભાઈ ને આપણે, એટલે.
હા, હંસાબાન નાનો દીકરો છે ને, એના મેરેજ છે, એટલે હવે હંસાબાન ખરીદી કરવાની છે. ક્યાં જાશું હંસાબા ખરીદી કરવા?
હવે સાડી સાડીમાં હવે શું કરું, ઘણો સમય થઈ ગયો એટલે બહુ ખ્યાલ નથી.
હું મહિમાબેન શું કહે છે? બધાને જય સામાન કરો.
Swaminarayan.
Good morning.
Good morning.
ઉઠી જાવ હવે. અમારે 10 વાગી ગયા છે અહીંયા અને મહિમાબેનની હજી સવાર પડી છે. આજે સન્ડે ને એટલે સ્કૂલે નથી જવાનું નહીં મેમુ? હા,
આજે તો સન્ડે છે.
તો શું હોય સન્ડે હોય તો?
સ્કૂલે ના જવાનું હોય,
તો શું કરવાનું?
રમવાનું પછી નાઈન થઈ.
હા, તો આપણે શ્લોક બોલી દો. ચાલો.
કે વસ્ત્ર લક્ષ્મી કર ગુણ સરસ્વતી કરુણમાદે ગોવિંદા ફપાતે તલ દર્શન.
પછી કોને thank you કહેવાનું?
જે જે.
હા, તો જે જેને શું કહેવાનું?
Thank you.
હંસાબા, બપોર થઈ ગઈ,
જો બપોરની રસોઈ બનાવું છું તો
શું બનાવ્યું?
ટિંડોરા, હા, ટિંડોરાનો સંભારો બનાવ્યો અને રોટલી, રોટલી,
રોટલી, ટિંડોરાનો સંભારો. આજે શાક રોટલીનો પ્રોગ્રામ છે.
શાક અને સલાડ.
છાસ, બીજું ભૂંગળા તળ્યા, ભૂંગળા.
હા, સલાડ, હા, ભૂંગળા તળ્યા અને સલાડ.
હાલો આવી જાઓ તારે બધા જમવા.
હા, બધા જમવા આવી જાવ.
સિંડોરા ઓછા હતા ને તો શું જુગાર કર્યો હંસાબા?
હા, એમાં હા, બરાબર કોબી નાખ્યું. ટીંડોરા થોડાક ઓછા હતા કે એટલે નહીં થાય, તો પછી એમાં કોબી નાખી અને સંભારો બનાવી નાખ્યો. હા, જુગાર.
જુગાર કરી દીધો. ટીંડોરા ઓછા હતા એટલે કોબી નાખીને વધારે શાક થઈ ગયું.
હા, થઈ ગયું. હા, એટલે નહીં એમ સંભારો થઈ જાય ને, કોરો સંભારો બની જાય એટલે સારું એમ.
ઇનફ નહોતું. ત્યાં સિંગોડા, સાબા સિંગોડા લેવા હતા, ફોલ દીધા.
હા, જઈ સુંદર ખોલીને મેલા, મકાઈ બાફી, આ પેલું દૂધ બનાવ્યું હતું, મસ્ત ના આવે છે.
સીબડા, અત્યારે સીબડાની સિઝન જો સુરતમાં મસ્ત કૂણા કૂણા આવે છે.
હા, સજન છે.
આ તો એટલે પીળું થઈ ગયું.
હા, કાલે
લીલા લીલા હોય ને.
તાજા હોય તો બહુ સરસ એમ થતું. કાલનું લાવેલું છે.
સીબડાનું શીરું બનાવવાની તાજી તાજી.
હા,
ચાલો આવી જાઓ બધા જમવા.
એમાં
આ હંસાબાન પાડોશી છે હો બધા.
બાજુમાં.
અને હંસાબાન છે ને એટલા બધા એટલા બધા લોકો મળ્યા ને કે હંસાબા તમારો વિડીયો જોઈએ અમે બધા હંસાબાન ભેટી પડ્યા. હંસાબા વિડીયો લીધો તમે?
હા, લીધો ને, લીધો છે મેરેજ.
જ્યાં વાટક્યા વ્યવહાર છે ને એમ અમારે વ્યવહાર છે.
અહીંયા વ્યવહાર છે, અહીંયા બહુ મોટો છે. ત્યાં તો વાટકી જ વ્યવહાર છે ખાલી, અહીંયા તો બહુ મોટો છે એમ.
એટલે જો ક્લીનઅપ ચાલે છે, મેરેજ પતી ગયા, ભાઈના મેરેજ હતા, બધું ક્લીનઅપ ચાલે છે કે મમ્મી?
હા, આ બધું જો સમેટવી છે, બધું થોડી પાડી પાડી મેલ દઈ પોતપોતાનું ઠેકાણે સમેટી મેલવાનું હોય ને.
આ શું છે લતાબા? કાનો
હા, ઝૂલો છે જો,
કાનો મસ્ત ઝૂલો છે જો કડકાવ દોરી
જો મસ્ત મસ્ત ઝૂલો છે કાનાનો.
કેટલો સરસ છે કાનો. આ જો લગ્ન આવે ને ત્યારે આવ્યા, લગ્ન લેતા આવે ને
અમારી લઈને
હા,
ત્યારે આ લેતા આવે. હા, જો પારણિયું પોરવેલું છે, હે ને, મોતીનું છે પોરવેલું.
મોતીનું.
આ દોરી
મસ્ત છે હો.
આખું
આ હું હંસાબા વીંજણા?
આ જો આ કાનાને છે ને વીંઝણો નાખું છું, બહુ ગરમી થાય છે એટલે પવન.
પણ કાનાનો વીંજણો બહુ મોટો.
કાના નાના ને વીંઝણા મોટા, એ તો જ પવન આવે ને. અત્યારે ગરમીનો સમય છે, બહુ ઠંડી છે પણ તોય ગરમી જ ને.
ઠંડી છે હવે હંસાબા,
અત્યારે ગરમી કેટલી છે જો,
પણ ઇન્ડિયામાં ઠંડી છે જ નહીં, વિન્ટર ગરમી જ થાય છે.
બહુ ગરમી થાય છે, બફારો જ થાય છે એટલે
આ સરસ, બહુ વીંજણા સરસ છે.
બહુ સરસ છે જો.
કોઈને વીંજણા ગમે ને તો અમને કોમેન્ટ કરજો.
આ કોમેન્ટ કરજો કેવું લાગ્યું પેલું.
હા, પછી જો ટીપાઈનો રૂમાલ.
હા, આ ઝૂલો, આ પારણિયું ઝૂલો ના કેવું લાગ્યું અમને કોમેન્ટ કરજો.
કેવા લાગ્યા અમારા વીંજણા? આ જો મસ્ત તોરણ છે, બતાવો ને સાબા.
જો આપણે આ લોટા તેડવી ને ત્યારે રાંદલમાં આમાં દોરેલા છે, જય રાંદલમાં, તો આપણે પેલો બાંધવાનો, જ્યારે લોટા તેડવી ને ત્યારે માંડવી માંડવી બનાવે ને એમાં બાંધવાનું, માંડવી બોલે હો.
મસ્ત છે. પછી આ હું?
હા, માંડવી બોલે. માતાજીના મોડિયા રાંદલમાં, રાણી રાંદલમાં ગઢવામાં, એટલે ચાર લોટા તેડે, કોઈ બે તેડે ને કોઈ ચાર તેડે, એટલે ચાર લોટાના આ ચાર છે. જો
જેને ગમ્યું હોય ને એને કોમેન્ટ કરજો.
કોમે આય ભાઈઓ, તમે શું કરો છોકરા?
આ ભાણી આવશે હો.
લગન પતી ગયા ને કામ
હા, કામ કરો. વાહ, તો બધું સાફ કરી દેશે ને, પોતે મારવાના હો, દિવાલ ધોઈ દેવાની. ભલે
એ તો એને પપ્પાને આપવાનું હોય કામ.
એમ પપ્પાએ કરે ને હવે ભાણિયાય કરે. જો આ બધું પેલા બાંધ્યું.
આમાં સફાઈ ચાલે છે. બધું ડેકોરેશન કર્યું હતું ને, એટલે બધી સફાઈ ચાલે છે.
ઈ કામે લાગી ગયા.
આજ અમારા વરરાજા પરણી ગયા હો ભાઈ કાલે.
હા. અને લંડન છે હો.
જો હંસાબા જાનમાં ગયા તા ને, આ વરરાજાન જાનમાં ગયા તા કાલે.
અને ઈ લંડન છે.
હા, ભાઈ લંડન છે.
લંડન છે ને મેરેજ કરવા આવ્યા હતા, હા.
એટલે આ તો બહુ સરસ છે.
બહુ સરસ છે. જો આ પોરવેલા છો અને કયા મોતી, હું તો હાસા મોતી કહું છું, પણ હવે કઈ રીતે અત્યારે બોલતા હોય એ મને નથી ખબર. આ હાસા મોતી કહેવાય અને આ પેલું રેલવે છે અને આ બધું છે ને જાતે પોરવેલું છે મોતી. ત્રણ મોતીનું હો.
પોરવીને લગાવ્યું છે.
અને લગાવેલું છે. અમારા લોકો છે ને લગ્ન લખે ને ત્યારે લગ્ન આ ઠેલીમાં આવે.